હવે જોઈએ વિગતવાર સમાચાર તો ગુજરાતમાં ઉત્તરાયણ પહેલા જ પતંગની દોરી જીવલેણ બની. છોટાઉદેપુરના બોડેલીમાં પતંગની દોરીએ એકનો ભોગ લીધો છે. બાઇક સવારના ગળામાં પતંગની દોરી આવી જતા ગળું કપાયું. જગદીશભાઈ તરબડા નામના વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત. બોડેલીથી ડભોઈ તરફ જતા હતા જગદીશભાઈ. ઉત્તરાયણ નજીક હોય ત્યારે ચાઇનીઝ દોરી અને કાચવાડા માંજા પર નિયંત્રણ લાવવાની માંગ ઉઠી છે. આપને જણાવી દઈએ કે ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ છે, પરંતુ હજુ ગુજરાતમાં ઉત્તરાયણને તો વાર છે તે પહેલા જ પતંગની દોરી જીવલેણ સાબિત થઈ છે. જી હા, છોટાઉદેપુરના બોડેલીમાં પતંગની દોરીએ એકનો ભોગ લીધો છે. બાઇક સવારના ગળામાં પતંગની દોરી આવી ગઈ, તેના કારણે બાઇક સવારનું ગળું કપાઈ ગયું. જગદીશભાઈ તરબડા નામના વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત થયું. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા રાજેશ છે ફોન લાઈન પર. રાજેશ, આજે બનાવ બન્યો છે, એક વ્યક્તિનું ગળું કપાવાથી મોત થયું છે, શું અપડેટ છે?
જી વત્સલ, વાત કરવામાં આવે તો ઉત્તરાયણને તો હજુ 2 મહિના જેટલો સમય બાકી છે, પરંતુ જે બોડેલીની ઘટના બની છે, આ બોડેલીની ઘટનામાં જે ડેરીના કર્મચારી હતા એ કર્મચારી પોતાની બાઇક લઈને જતા હતા, તે વેળાએ તેમના ગળામાં ચાઇનીઝ દોરો આવી જતા તેમના ગળાનો ખાસો એવો ભાગ કપાઈ જતો હતો, જેથી કરીને તેમને ગંભીર ઈજાઓ પહોંચતા તેમની પ્રાથમિક સારવાર કર્યા બાદ તેમને વડોદરા ખાતે ખસેડવામાં આવ્યા, પરંતુ કમનસીબે ચાઇનીઝ દોરો જીવલેણ બનતા તેઓનું ઘટના સ્થળે જ મોત થયું હતું. જી વત્સલ.
જી બિલકુલથી માહિતી બદલ આભાર રાજેશ.